આ મનુષ્ય દેહ પ્રાપ્ત કર્યા પછી જીવે શું કરવું? ત્યારે સૌથી પહેલો પ્રશ્ન મનની અંદર ઉદ્ભવવો જોઈએ કે હું કોણ છું? હું કોણ છું? બીજો પ્રશ્ન, હું ક્યાંથી આવ્યો છું? અને ત્રીજો પ્રશ્ન, હું ક્યાં જવાનો છું? જો તમને પૂછવામાં આવે તમે કોણ છો, તો તમે નામ આપશો કે ભાઈ મારું નામ મોહનભાઈ છે, બીજા બેન હશે એનું નામ કહેશે, પણ એ તમારું નામ નથી, તમારા શરીરનું નામ છે. તો તમે કોણ? તો કે હું નિત્ય ચૈતન્ય પરમાત્માનો અંશ આત્મા છું. અને આત્માનો સાચો સગો અનાદિકાળથી પરમાત્મા સિવાય બીજું કોઈ થયું
અરે.